મોરબી તાલુકાના ગોરખીજડીયા, નાયણકા, માનસર સહિતના ગામોમાં મચ્છુ નદીના પટમાં ખનીજ વિભાગની ટીમે પાડ્યો દરોડો. રેડ દરમિયાન ખનીજ ચોરોનો બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી આગળની દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ કરતી ખાણ ખનીજ વિભાગ. મોરબી તાલુકાના નવલખી રોડ બાજુ આવેલા ગોરખીજડીયા, નાયણકા, માનસર તેમજ સોખડા વગેરે ગામોના પાદરમાંથી પસાર થતી મચ્છુ નદીના પટમાં બેફામપણે રેતી ચોરી, ખનીજ ચોરી કરવામાં આવે છે તેવી ફરિયાદ મળી હતી, જેના આધારે મોરબીના ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્યાં રેડ કરવામાં આવી હતી અને રેતી ચોરી કરતા અને ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓનો કુલ મળીને બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ હાલ જપ્ત કરીને મોરબી તાલુકા પોલીસ હવાલે કરવામાં આવ્યો છે, તેમજ દંડ વસૂલવાની આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે. મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા પ્રાપ્ત માહિતી પ્રમાણે મચ્છુ નદીના પટમાં તેઓના દ્વારા રેડ કરવામાં આવી હતી, ત્યારે ત્યાંથી બે હુન્ડાઈ એક્સકેવેટર મશીનો તેમજ એક જોન ડિયર કંપનીનું લોડર, બે ટ્રેક્ટર, છ ડમ્પર વગેરે વાહનો મળી આવ્યા હતા અને ત્યાંથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ, પરવાના કે મંજૂરી વગર ખાનગી રીતે સાદી રેતીની ચોરી કરીને વાહનોમાં ભરીને લઈ જવામાં આવ્યું હોવાનું ખુલ્યું હતું, જેથી કરીને આ વાહનો પકડીને હાલ દંડ વસૂલવાની કાર્યવાહી અર્થે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જમા કરવામાં આવ્યા છે અને વાહનો પકડીને તેમાંથી તેના માલિકોના આધારે દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. અને જે વાહનો પકડવામાં આવ્યા છે તેમાં એક્સકેવેટર મશીન મહેશભાઈ સોલંકી અને નિર્મળસિંહ ઝાલાનું હોવાનું સામે આવ્યું છે. તે ઉપરાંત લોડર વાહન દીપસિંહ વિક્રમસિંહ ઝાલાની માલિકીનું છે, તેમજ ટ્રેક્ટર અરવિંદસિંહ મહિપતસિંહ ઝાલા અને રામદેવસિંહ દિલીપસિંહ ઝાલાના છે તથા ડમ્પર કાનાભાઈ ભૂપતભાઈ ભરવાડનું, કાનજીભાઈ જગાભાઈ, જગદીશભાઈ સામતભાઈ સોલંકી, મેઘરાજસિંહ ઝાલા, મહેન્દ્રસિંહ જીતુભા ઝાલા, ભાગ્યલક્ષ્મી એન્ટરપ્રાઇઝની માલિકીના હોવાનું સામે આવ્યું છે. હાલમાં ખનીજ ચોરી કરવામાં ઉપયોગમાં લેવામાં આવેલા ઉપરોક્ત તમામ વાહનો સહિત કુલ મળીને હાલ બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગ દ્વારા જપ્ત કરાયો છે અને દંડ વસૂલવા માટે આ તમામ મુદ્દામાલને હાલ મોરબી તાલુકા પોલીસ હવાલે કરાયો છે. અત્રે નોંધનીય છે કે આ પ્રકારે જે કોઈ ખનીજ ચોરી થતી હોય તેની જાણ જે તે સંબંધિત પોલીસ સ્ટેશનને પણ હોય જ છે. તે ઉપરાંત એલસીબી, એસઓજી અને આરટીઓ સહિતના વિભાગો પણ આ બધી બાબતોથી માહિતગાર હોય છે, પરંતુ પોતાના વિસ્તારમાં થતી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવાની પ્રવૃત્તિ કોઈપણ વિભાગ દ્વારા કરવામાં આવતી નથી તે હકીકત છે. મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા આ કામગીરી કરીને હાલ ધાક બેસાડતી કામગીરી કરાઈ છે, જેને લઈને હાલ ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે.
જોકે આ બધુંય સ્મશાન વૈરાગની જેમ બે ત્રણ દિવસ માટે જ રહેતું હોય છે. થોડાક જ દિવસોમાં પુનઃ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કોઈને કોઈ વિસ્તારમાં શરૂ થઈ જાય છે. માટે સમયાંતરે ગાંધીનગર કક્ષાએથી વિજિલન્સ તપાસ પણ થાય તે જરૂરી છે.